નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય ગુજરાતી, એમાં આજે આપણે પૂરક વાંચનની અંદર પાઠ બેનો અભ્યાસ કરીશું, જેનું નામ છે નદી વિયોગ અને એના લેખક છે પ્રફુલ્લ રાવલ. મિત્રો, આપણો આ પાઠ છે એનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. આપણે જોઈએ લેખક વિશે તો પ્રફુલ્લ જગજીવનદાસ રાવલનું વતન વિરમગામ છે. ચરિત્ર નિબંધ અને લલિત નિબંધમાં તેમનું વિશેષ પ્રદાન છે. નોખા અનોખા, બા એટલે, ચરિત્ર મુકુર, નહીં વિસરાતા ચહેરા એમના નોંધપાત્ર ચરિત્ર લેખનો એ લેખનો છે. આવતીકાલની શોધમાં અને મિનોઈ સાચું કહેતી હતી તેમના કાવ્ય સંગ્રહ છે. નાજુક ક્ષણ અને સાવ અચાનક એ તેમના લઘુકથાના સંગ્રહ છે. શબ્દતીર્થ તેમનો વિવેચન સંગ્રહ છે. તેમનો તેમની જે કૃતિઓ છે એમને પુરસ્કૃત પણ કરાઈ છે. હવે આપણે જે પાઠ ભણવાનો છે નદી વિયોગે, એમાં કઈ વાત છે તો વતન પ્રેમ એ દરેક વ્યક્તિના મનમાં સચવાયેલો હોય છે. પોતાના ગામને પાદરે પહેલાં જે નદી હતી તે હવે લુપ્ત થઈ ગઈ છે. તેથી નદીનો હોવાનો વિયોગ આ કૃતિમાં ભારોભાર અનુભવાય છે. ક્યાંક જોવા મળતી કાવ્યાત્મક શૈલી નિબંધને મનભર બનાવે છે. લોકમાતા તરીકે સર્વસ્વીકૃત એવી નદીની પ્રવાસિતાને લેખક યાત્રાધામ તેમજ તીર્થસ્થાન માનીને સ્મરે છે. અહીંયા નદીનો જે વિયોગ છે એ લેખકે દર્શાવ્યો છે, સાથે સાથે પોતાના વતનનો પ્રેમ એ પણ એમણે બતાવ્યો છે. જોઈએ આપણે કે જ્યારે ગામના કોઈ વૃદ્ધ પાસે ગામનો ઇતિહાસ સાંભળું છું ત્યારે મન ઘડીભર અતીતમાં રમમાણ થઈ જાય છે. ભવ્ય વારસો ધરાવતા નગરનો હું નાગરિક છું એ માટી એ મારી મોટી ઉપલબ્ધિ છે. એમ જ ક્યારેક સાંભળું છું કે મારું ગામ નદી કિનારે હતું ત્યારે રોમાંચિત થઈ જાઉં છું. વહેતી નદીની કલ્પના કરું છું. કેવા સરસ દિવસો હશે એ, જ્યારે ગામની ભાગોળે નદી વહેતી હશે. મારા પૂર્વજોએ એ નદી કાંઠે જીવન પસાર કર્યું હશે. હું એ પૂર્વજોની અત્યારે મીઠી ઈર્ષા કરું છું. ખળખળ ઘોષ કરતી નદી તે મારા ગામની ઘોષ નદી, પણ આજે એનું ક્યાંય અસ્તિત્વ નથી. નથી મળતા એના સગડ નથી. નદી હતી તેને વર્ષો થઈ ગયા. આજની પેઢીએ નદી જોઈ નથી. નદી હતી એ વાત પણ વિસરાઈ ગઈ છે. મારા ગામની નદી માટે નદી મારે માટે, માત્ર મારે માટે નહીં, સૌના માટે એક દંતકથા સમી છે. છતાંય આ દંતકથાને હું વાગોળું છું.
કહો કે પંપાળું છું, જેમ કોઈ માતા નાના બાળકને પંપાળે તેમ. તો ક્યારેક આ દંતકથામાં હું ઘૂંઘટવાળી એક નવોઢાની અનુભૂતિ કરું છું, જેના મુખારવિંદની મને ઈચ્છા છે. જો આ આખું એ લેખકનું વર્ણન આપણે વાંચીએ તો આપણને સમજાય કે પોતાની એ નદીને જોવાની એની જે ઝંખના છે, એનો વિયોગ છે એ આપણને આપણે જોઈ શકીએ છીએ. એ નદીને નવોઢા કહે છે, એટલે કે નવપરિણીત એવી. નવપરિણીત જે નવી પરણીને આવેલી સ્ત્રી હોય ને એનું મુખ જોવા આપણે બધા એકદમ આતુર હોઈએ છીએ. એવી જ રીતે અહીંયા લેખક પણ પોતાના એ ગામની એ નદીને જોવા માટે ખૂબ ઉત્સુક છે. એનો વિયોગ એને સાલે છે. જો એવું કહે છે કે એના પૂર્વજોથી એને ખૂબ મીઠી ઈર્ષા છે. શું કામ? કારણ કે એ પોતાના ગામની આ નદી જે હતી એને જોઈ શક્યા નથી અને એ વાતને વર્ષો થઈ ગયા છે, એટલે કે એક આખી પેઢી છે એણે આ નદીને જોઈ નથી. એના પૂર્વજોએ, એટલે કે જે એના જે દાદા અને એના દાદા પરદાદા છે એ લોકોએ જ માત્ર આ નદીને જોઈ છે. નદી હતી એ વાત માત્ર એક વાર્તા સમાન થઈ ગઈ છે. છતાં પણ એ વાર્તાને લેખક એવું કહે છે કે હું વાગોળ્યા કરું છું. શું કામ? કારણ કે એને આ વિયોગ છે એ જીરવાતો નથી. રમણ રમમાણ એટલે શું? તો કે લીન, મગ્ન થઈ જવું. પોતાના એ ગામની વાત સાંભળે, જૂની વાત સાંભળે ત્યારે એ એકદમ એ વાતમાં મગ્ન બની જાય છે. ભૂતકાળ એટલે અતીત. જૂની એ વાત, એ સમયે ભૂતકાળમાં ત્યાં નદી હતી પણ હવે નથી રહી એના ગામમાં એ નદી. એ નદી માટે લેખક ખૂબ ઉત્સુક છે. આજે મારા ગામમાં નદી હોત તો આ માત્ર કલ્પના છે, છતાં એમાં રાચવું મને ગમે છે, કેમકે મને નદી ગમે છે અને નદી કિનારે મારું ગામ નથી એ ખ્યાલથી હું ખિન્ન થાઉં છું. હું કેટલો કમભાગી છું. કશું મારી પાસે ન હોત પણ માત્ર નદી હોત તો હું કેટલો ભર્યો ભર્યો હોત. હું નદી માટે ઝૂરું છું. નદી માટેનો મારો આ ઝુરાપો જન્મજાત છે. લેખક એવું કહે છે કે હું જન્મ્યો ત્યારથી જ મને મારે આ નદી માટે ઝુરાપો રહ્યો છે, એટલે કે એને એની ઝંખના છે એ છે પણ એ પૂરી થઈ શકી નથી એમ. એને ખબર છે કે એના ગામમાં નદી હતી જે હવે નથી, છતાં પણ જો એ નદી છે એ પાછી આવી જાય તો એવી કલ્પનાય એને કરવી ગમે છે. નાનપણમાં રેલગાડીમાં બેસીને બાપા સાથે અમદાવાદ જતો ત્યારે સાબરમતી નદી ઉપર ગાડી પસાર થતી. હા, નદીનું નામ સાંભળીને હું જરૂર કોળી ઊઠું છું, એટલે કે ખૂબ ખુશ થઈ જાઉં છું. જો ગામમાં નદી હતી એ વાત એણે સાંભળી છે પણ ત્યાં જોઈ નથી, પણ અન્ય જગ્યાએ નદી જોવે તો એ ખૂબ ઉત્સાહિત થઈ જાય છે. શું કામ? કારણ કે એને તરત એ કલ્પના જાગી ઉઠે છે કે હા, મારા ગામમાં પણ આવી જ નદી હતી. પ્રવાસમાં ક્યાંય વચ્ચે નદી આવે તો વહાલથી નજર કરી લઉં છું અને મને મારી ઘોષા નદી યાદ આવી જાય છે. જો ઘોષ એટલે અવાજ, મોટો ધ્વનિ.
તો એ એના ગામની નદીનું નામ ઘોષા નદી છે. તો લેખક એવું કહે છે કે હું ગમે ત્યારે ક્યાંય પણ પ્રવાસ દરમિયાન જો નદીને ભાળું, જોઉં તો મને મારા ગામની એ નદી યાદ આવે છે. જેને લેખકે ક્યારેય જોઈ નથી પણ અન્ય નદી જોતાં એને એ વાત યાદ આવે છે કે મારા ગામમાં પણ આવી જ નદી હશે એમ. સાબરમતી સતત વહેતી નદી નથી, ક્યારેક જળ જોવા મળે, ઓછું જળ અને વધુ રેત એ નદીની મારી પહેલી ઓળખ. પણ એની વિશાળતા આહલાદિત કરી રહી છે. સાબરમતી નદીના દર્શન પછી તો પાણીથી ભરપૂર અનેક નદીઓ જોઈ, વહેતું જળ જોઈને હું છલોછલ થઈ જાઉં છું. કબીરવડ જોવા જતાં નર્મદા નદીને ઓળંગવાનો પ્રસંગ આવ્યો ત્યારે નદીની ગરિમાએ મારી નદીને જે ઝંખના છે એને પલ્લવિત કરી. નદી વગર સ્નાન ક્યાં કરું? સૂર્ય નમસ્કાર ક્યાં કરું? અર્ઘ ક્યાં આપું? નદી વગરનો હું નિરાધાર છું. ગામ છોડીને નદી કાંઠાના ગામે રહેવા જવાની ઈચ્છા કરું છું પણ પાછું ગામ મને પકડી રાખે છે, જકડી રાખે છે. મને શ્રદ્ધા છે કે ક્યારેક ભૌગોલિક પરિસ્થિતિ થશે, પરિવર્તન થશે અને મારા ગામની દૂર થયેલી, દૂર ફંટાયેલી, રિસાયેલી નદી પાછી ધસમસતી આવીને બાહો ફેલાવી ગામની ભાગોળને ભેટશે. એના નીરથી ભાગોળ ભીની ભીની થઈ જશે અને હું એ ભીની માટીનું મારા ભાલે તિલક કરીશ, એટલે કે મારા કપાળમાં હું તિલક કરીશ. જો હવે લેખક એવું કહે છે કે જ્યારે સાબરમતી નદી છે એ એને કઈ રીતે એ ઓળખે છે, તો એના વિસ્તારને, એની જે પહોળાઈ છે એ જોઈ અને સૌપ્રથમ એણે નદી પોતાના ગામમાં હતી એ વિશે સાંભળ્યા બાદ સૌથી પહેલી એણે કઈ નદી જોઈ છે? સાબરમતી જોઈ છે. અને આ સાબરમતી નદી છે એ જોઈ ત્યારબાદ એણે કબીરવડમાં જતાં જે નર્મદા નદી છે ને એને ઓળંગી ત્યારે પોતે જે પોતાના ગામની અંદર પણ નદી નથી છતાં આવી જાય એવી જે એની ઝંખના છે એ ફરી પલ્લવિત થાય છે, એટલે કે ફરી એની એ ઈચ્છા છે એ જાગૃત થાય છે કે હા, ગામમાં જે નદી છે ને એ પાછી આવી જવી જોઈએ. જો નદી વગર તો એ એવું માને છે કે હું નિરાધાર છું. નદી કિનારેથી સૂર્ય નમસ્કાર, નદીનું સ્નાન અને સૂર્યને અર્ઘ આપવું એ બધી વાતનું ખૂબ મહત્ત્વ છે. માટે અહીંયા લેખક એવું કહે છે કે નદી વગર તો હું નિરાધાર છું એમ. એ એવું ઈચ્છે છે, એને મનની અંદર શ્રદ્ધા છે કે ક્યારેક ને ક્યારેક જે ભૌગોલિક સ્થિતિ છે એમાં કંઈક ને કંઈક પરિવર્તન આવશે અને જે ગામમાંથી દૂર થયેલી નદી છે એ ફરી પાછી પોતાના ગામની ભાગોળને ભેટશે. નદીનું મારું આકર્ષણ છે એની ગતિ. આમ તો નદી એટલે જ ગતિ એવી મારી સમજ છે. આ ગતિમાં વેગ છે પણ આવેગ નથી અને જ્યારે ક્યારેક એનામાં આવેગ આવે છે ત્યારે એનું રૂપ સુંદરતાને ગુમાવી દે છે અને બની જાય છે રૌદ્ર.
પણ એવું તો ભાગ્યે જ બને છે એટલે જ તો એ માતા છે. પ્રવાસ એનું કર્મ છે. સહુને આપવું એનો ધર્મ છે. અટકવું એના ભાગ્યમાં નથી. એ ફંટાઈ જાય છે પણ અટકી જતી નથી. હા, ક્યારેક પૃથ્વીના પેટાળમાં સમાઈ જાય છે, અદૃશ્ય થઈ જાય છે. ઘોષા નદી પણ ક્યાંક અદૃશ્ય થઈ ગઈ છે. મારા ગામની આ ઘોષા નદીએ ક્યાંય લુપ્ત થયેલી સરસ્વતી તો નહીં હોય ને? જો લેખક હવે નદીનું કાર્ય શું છે એ કહે છે કે નદી છે એ સતત ને સતત વહેતી રહે છે. ગતિ કરવી, ગતિમાં જ રહેવું એ નદીનું કર્મ છે એમ. એ ક્યારેય અટકતી નથી. જો તમે એને અટકાવવાનો પ્રયત્ન કરો તો એ બીજેથી ફંટાઈને નીકળી જશે એમ. અને નદીનું રૂપ છે એ એકદમ શાંત હોય છે. જો રૌદ્ર રૂપ ક્યારેક થાય છે, આપણે સૌ જાણીએ કે અતિવૃષ્ટિ થાય તો નદીમાં પૂર આવે એટલે ક્યારેક એનું રૌદ્ર સ્વરૂપ જોવા મળે, છતાં એ માતા છે. આપણે સૌ નદીને માતા માનીએ છીએ માટે એ હંમેશા પૂજનીય છે. પછી આગળ લેખક એવું કહે છે કે હું નદીમાં નિત્ય પ્રવાસીના દર્શન કરું છું. એનો પ્રવાસ યાત્રા છે, માટે જ નદી સ્વયં એક ગતિશીલ યાત્રાધામ છે. હું પ્રવાસી નદીનો ભક્ત છું. નદી મારે મન દેવી છે, જેમાં સત્યનો અંશ છે. માટે હું મારા ગામમાં નદીને શોધું છું. એ ખોવાઈ ગઈ છે, લુપ્ત થઈ છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, નહીં તો ગમે ત્યારે મારાથી વિખૂટી પડેલી નદી પાછી ફરશે, મને જડશે. એ દિવસ મારા માટે ઉત્સવ બની રહેશે. પણ ક્યારે? કાળદેવતાને પૂછું છું, એટલે કે સમયને પૂછું છું એમ. જો કે મને એનો પણ ભય છે, કાળ ક્યાંક મને કોળિયો કરી જશે તો? અત્યારે મને થાય છે કે ક્યાંક નદી મારામાં સમાઈ ગઈ છે? હું જ નદીનો એક અંશ છું. મારી ગતિ એ નદીના અદૃશ્ય સ્પર્શનો જ ચમત્કાર છે. નદી મારામાં છે, હું નદીમાં છું. હું અને નદી અન્યોન્યમાં સમાવિષ્ટ થઈ ગયા છીએ અને હું નદી બની ગયો છું. અંતે જો હવે લેખક એવું કહે છે કે હું સમયને પૂછું છું કે ક્યારે તમે મારી આ નદી પાછી મને મળશે, ત્યારે એને યાદ આવે છે કે હા, કાળનો કોળિયો હું પણ બની જઈશ એમ. એટલે કે ક્યારેક ને ક્યારેક માણસનું પણ મૃત્યુ નક્કી છે. કદાચ નદી છે એ જ મારામાં સમાઈ ગઈ હોય અથવા તો હું નદીમાં સમાયો હોય, એવી વાત યાદ કરી અને અંતે સમજદારીપૂર્વક લેખક એવું કહે છે કે હું નદીમય બન્યો છું. આમ જે નદીનો એનો વિયોગ છે એ વાત છે એનું વર્ણન અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, આ છે એ લેખકનો હું અને એ જે ગ્રંથ છે એમાંથી લીધેલું છે.
મિત્રો, આ પાઠ છે પરીક્ષામાં નહીં પૂછાય, પણ તમારે આની સમજૂતી છે એ યાદ રાખવાની છે. વાતમાં કઈ વાત કરી છે? એક વતન પ્રેમની વાત છે અને પોતાના ગામની જે નદી છે એના પ્રત્યેનો લેખકનો પ્રેમ અહીં દર્શાવ્યો છે. સાથે સાથે નદીનું મહત્ત્વ પણ, નદી છે એ તીર્થસ્થાન બરાબર છે. એ કેવું તીર્થસ્થાન છે? તો એકદમ ગતિશીલ તીર્થસ્થાન છે. એ વાતને મિત્રો યાદ રાખવાની. હોમવર્કમાં તમારે આ પાઠમાંથી પ્રથમ જે પંદર લીટી છે એ સારા અક્ષરે લખવાની છે. મિત્રો, પૂર્ણવિરામ, અલ્પવિરામ, દરેક વિરામ ચિહ્નોનું ધ્યાન રાખી અને લખવાનું છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.